નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 3/9/2024ને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતી તમામ અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો વરસાદને લઈને હવામાન વિભાગે ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, ભરૂચ હોય કે નવસારી, ડાંગ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રમાં 2 દિવસ ભારે વરસાદની સંભાવનાઓ છે. લો પ્રેશર સિસ્ટમને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 4 સપ્ટેમ્બરની જો વાત કરવામાં આવે તો ચોથી તારીખે કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, નવસારી, વલસાડ હોય કે દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ બાજુ મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા હોય કે અરવલ્લી, સુરત, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. વધુમાં 5 તારીખની જો વાત કરવામાં આવે તો 5મી સપ્ટેમ્બરે કચ્છ અને પાટણના વિસ્તારો, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારબાદ 6 તારીખે નવસારી અને વલસાડના વિસ્તારો, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તે જ પ્રમાણે 7મી સપ્ટેમ્બરે પણ નવસારી, દમણ અને દાદરા નગર હવેલી તો વલસાડમાં પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી તારીખ 4થી લઈને 5 સપ્ટેમ્બરના રોજ બીજું લો પ્રેશર મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાતના ભાગો વચ્ચે સર્જાવાનું છે. તારીખ 3થી લઈને 10 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાનો છે.
દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, જંબુસર, પાદરા, વડોદરા, નસવાડી વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ભાદરવી પૂનમ સમયે વરસાદી માહોલ છવાવાનો છે. તેમજ ભાદરવા માસમાં વરસાદી માહોલ રહેવાનો છે. તો રાજસ્થાન સંલગ્ન વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બીજી તરફ તારીખ 22થી લઈને 25 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાનો છે. તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિત રાજ્યભરમાં વરસાદી માહોલ રહેવાનો છે. તેમજ તારીખ 26થી લઈને 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારે સમુદ્ર કિનારે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 3 ડિસેમ્બરથી ગુજરાતમાં કાતિલ ઠંડી પડવાની છે. તેમજ સપ્ટેમ્બર મહિનામાં 3 વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય રહેશે, જેમાં તારીખ 13થી લઈને 20 સપ્ટેમ્બર દરમિયાન વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાનો છે. તારીખ 13થી લઈને 20 સપ્ટેમ્બર વચ્ચે વધુ એક વરસાદી સિસ્ટમને લઈને રાજ્યમાં વરસાદી માહોલ છવાવાનો છે. તેમજ તારીખ 10મી સપ્ટેમ્બરના રોજ વરસાદ વિરામ લેવાનો છે. જે બાદ તારીખ 13મી સપ્ટેમ્બરથી ફરી એકવાર વરસાદી માહોલ જામવાનો છે. ગુજરાતમાં 13મી સપ્ટેમ્બરથી લઈને 20 સપ્ટેમ્બર સુધીમાં ફરી એકવાર વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારે આ વખતે નવરાત્રિ અને દિવાળીના દિવસોમાં પણ કમોસમી વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર નવી આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે 3થી લઈને 9 સપ્ટેમ્બરનો વરસાદના ગુજરાતના ઘણા ભાગોને કવર કરી લેશે, જેમાં રાજ્યના 60થી લઈને 65% વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. બંગાળની ખાડીના લો પ્રેશરને કારણે રાજ્યમાં વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે, પરંતુ પાછલા રાઉન્ડમાં જે તીવ્રતા હતી તેટલો ભારે વરસાદ નહીં હોય. આ સાથે વિસ્તાર પણ ઓછા હશે. આ રાઉન્ડ દરમિયાન મધ્યમથી ભારે તો એકાદ બે સેન્ટરમાં અતિ ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. આગાહીકાર પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડી પરથી આવેલું લો પ્રેશર મજબૂત છે અને બની શકે છે કે તે હજુ વધુ મજબૂત બનીને ડિપ્રેશનની કેટેગરી સુધી જઈ શકે છે. આ વરસાદી સિસ્ટમ 3થી લઈને 9 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતને અસર કરવાની છે. તેમણે વધુમાં જણાવ્યું કે આજના દિવસે ગુજરાતના પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ હોય કે આણંદ, નડિયાદ, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, દાહોદ, ગોધરા તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છના રાપરમાં વરસાદની તીવ્રતા વધુ રહી શકે છે. તેમણે આગાહી કરતા જણાવ્યું કે આ વરસાદથી કેટલાક વિસ્તારોને ફાયદો તો કેટલાક વિસ્તારોને નુકસાન થવાનું છે. કેટલાક ખેડૂતો કે જેમને પાણીની જરૂર છે તેમને ફાયદો થઈ શકે છે. તેમણે એવી પણ સંભાવના વ્યક્ત કરી છે કે ગુજરાતના જે ભાગોમાં કૂવા ભરાય તેટલો વરસાદ નથી થયો તે સપ્ટેમ્બર માસમાં પૂર્ણ થાય ત્યાં સુધીમાં સારો વરસાદ પડવાની સંભાવના રહેલી છે.